જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે શિયાળો પૂરો થવા આવ્યો છે ત્યારે અત્યારે માર્કેટમાં સૂકું લસણ સસ્તું થવા લાગ્યું છે. આપણે અત્યાર સુધી મોંઘું લસણ ખરીદતા હતા, પણ અત્યારે શિયાળો પૂરો થાય એટલે લસણનો ભાવ ખૂબ જ ઓછો થઈ જતો હોય છે. તો અત્યારે આપણે ઓછા ભાવમાં આ લસણને ખરીદી અને એકથી બે વર્ષ કઈ રીતે સાચવવું તે હું તમારી સાથે શેર કરીશ. તો દરેક ટ્રીક અને ટ્રીપ સાથે હું આ તમારી સાથે વિડીયો શેર કરી રહી છું. તો તમને મારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો અત્યારે આપણે લસણ ખરીદવાનું અને લસણ ખરીદતી વખતે લસણ એકદમ બધી જ રીતે સરસ હોય, બિલકુલ તેની કોઈ પણ કળી ખરાબ ન હોય તે રીતે આપણે લસણને ખરીદવાનું છે. તો હવે આ લસણને આપણે સ્ટોર કરવાની બે અલગ રીતો હું તમારી સાથે શેર કરીશ. તો લસણ તો પહેલાં તો આપણે લાવીએ ત્યારે તેને સારી રીતે બધી જ રીતે સાફ કરી અને આ રીતે જે પાછળનો ઉપર ભાગ હોય છે તે એ ભાગને આપણે કટ કરી લેવાનો છે, કારણ કે લસણ ખરાબ થવાનું કારણ આ ઉપરનો જ ભાગ હોય છે, ત્યાંથી લસણ ઉગવાનું શરૂ થતું હોય છે અને તેમાં અમુક જીવાત પડવાથી તે ખરાબ થઈ જતું હોય છે. તો આ રીતે આપણે જેટલા પણ લસણનો આ રીતે ઉપર ભાગ હોય તે બધું જ આપણે દૂર કરી લેવાનું, લસણને સારી રીતે સાફ કરી લેવાનું આ રીતે. તો તમારે જેટલું પણ લસણ સ્ટોર કરવાનું હોય તે પ્રમાણે લસણને સારી રીતે તેમાંથી કોઈ પણ કળી ખરાબ હોય તે કળીને ખરાબ હોય તે કાઢી લેવાની અને આ રીતે સાફ કરી લેવાની. લસણને સ્ટોર કરતી વખતે આપણે પ્લાસ્ટિકની બેગ અથવા તો પ્લાસ્ટિકની કોઈ પણ ટોપલીને ઉપયોગ નથી કરવાનો, તો તેમાં તમે રાખશો તો લસણ જલ્દી ખરાબ થઈ જશે. તો અને લસણને આ રીતે ખુલ્લું પણ ક્યારેય ન રાખવું, આ રીતે ખુલ્લું રાખવાથી પણ તે જલ્દી ખરાબ થઈ જાય છે. તો સૌથી પહેલાં તો આપણે લસણને સ્ટોર કરવાની પહેલી રીત જોઈશું. તો લસણને સ્ટોર કરવા માટે સૌથી પહેલાં આપણે આ રીતે કોટનનું જાડું હોય તેવું કપડું લેવાનું કે આ રીતની કોઈ થેલી લેવાની. તો અત્યારે મેં આ રીતે એક જૂનું જે ઓશિકાનું કવર હોય તે મેં લીધું છે, જે થોડું જાડું હોય અને એકદમ પ્યોર કોટન હોય તેવું જ લેવાનું છે. તો આ રીતે જૂનું પડેલું કવર હોય અથવા તો કોઈ જૂની એવી ચાદર હોય તો તેમાંથી પણ તમે આ રીતે એક થેલી જેવું તૈયાર કરી શકો છો અને તેમાં આ રીતે બધું જ લસણ ભરી લેવાનું અને તેને પેક કરી અને સ્ટોર કરવાનું. તો આ રીતે કરવાથી લસણ બિલકુલ ખરાબ નથી થતું. અને બીજી તમને એક રીત બતાવું. તો બીજી રીત છે, આપણે જે સાડીઓ લાવીએ તે આ રીતની થેલી આવતી હોય છે, જે પ્લાસ્ટિકની નથી હોતી, તો તેવી આ રીતે થેલી લેવાની છે. તો એક થેલીની અંદર બીજી થેલી આ રીતે ભરી લેવાની અને બે થેલીને ભેગી કરી દેવાની અને આ રીતે ભેગી કર્યા પછી તેની અંદર લસણ ભરી લેવાનું. હવે આ થેલીમાં ભરેલું અને આ રીતે કપડામાં ભરેલું લસણ આપણે કઈ રીતે અને કે કઈ જગ્યાએ રાખવું તે જણાવું. તો આ રીતે તમે જેમાં લસણ ભરો તે બેગને તમારે જ્યાં હવા આવતી હોય પણ સૂર્યનો પ્રકાશ બહુ ના પડતો હોય, એટલે કે અંધારું જ્યાં રહેતી હોય તેવી જગ્યાએ તેને સ્ટોર કરવાનું, કારણ કે જ્યાં બહુ વધારે પ્રકાશ હોય તો પણ લસણ બગડી જતું હોય છે. તો જો કોઈ પણ તમે કબાટમાં કે એ રીતે પણ આ લસણને નથી રાખવાનું, કારણ કે તેમાં હવાની અવરજવર બહુ ઓછી થતી હોય છે. તો કબાટમાં નહીં પણ કોઈ ખુલ્લી જગ્યા હોય પણ ત્યાંમાં અંધારાનો ભાગ રહેતો હોય તેવી જગ્યાએ તમે લસણ સ્ટોર કરશો તો લસણ બિલકુલ ખરાબ થશે નહીં. તો આ રીતે તમે બંને રીતે લસણને સ્ટોર કરી શકો છો. આ રીતે મેં બે કિલો જેટલું લસણ આ રીતે બેગમાં ભરી લીધું છે. હવે તેને આપણે આ રીતે રબર બેન્ડથી પેક કરી દઈશું અને આને એક જ્યાં અંધારું રહેતું હોય તેવી જગ્યાએ સ્ટોર કરીશ. તો તમને મારી આ બંને રીત કેવી લાગી? તો તમને આ બંનેમાંથી કઈ રીત પસંદ આવી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમને મારી આ લસણ સ્ટોર કરવાની રીત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.